લખતર ખાતે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા યોજાઈ. લખતર ખાતે બે સેન્ટર પર જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. લખતર ખાતે જવાહર નવોદય પરીક્ષામાં એવી ઓઝા અને વીજે ઓઝા સેન્ટર ઉપર પરીક્ષા યોજાઈ. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પે સેન્ટર ત્રણસો બાવીસ વિદ્યાર્થીઓમાંથી ત્રણસો ને પાંચ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, સત્તર વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા. ગુજરાત રાજ્ય જવાહર નવોદય પ્રવે- પ્રવેશ પરીક્ષાનું યોજાઈ રહી છે ત્યારે લખતર તાલુકા ખાતે એવી ઓઝા અને વીજે ઓઝા બે સેન્ટર ફાળવવામાં આવ્યા છે. ત્યારે લખતર એવી ઓઝા પરીક્ષા સેન્ટર પર છ બ્લોક અને વિદ્યાર્થીઓ એકસો ત્રીસ વિદ્યાર્થીઓ માટે આયોજન કરાયું હતું, જેમાં એકસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં આપી હતી અને એક વિદ્યાર્થી ગેરહાજર રહ્યો હતો. ત્યારે વિજય ઓઝા સ્કૂલ ખાતે એકસો બાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા, જેમાં એકસો ને છોતેર વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને સોળ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. જવાહર નવોદય પરી- પ્રવેશ પરીક્ષામાં પાંચમા ધોરણ ભણતા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી સ્કોલરશીપ મેળવી જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવા માટેની પરીક્ષાઓ આપતા હોય છે. ત્યારે લખતરમાં બે સેન્ટર પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દૂર દૂરથી પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા માટે બંને સેન્ટર ઉપર લખતર ખાતે પહોંચ્યા હતા. બંને સેન્ટર ઉપર કોઈ અસહનીય ઘટના ના ઘટે તે માટે લખતર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.